છોટાઉદેપુર તાલુકા પ્રમુખ કલ્પનાબેન રાઠવાની અધ્યક્ષતામાં મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા પ્રમુખ કલ્પનાબેન રાઠવાના અધ્યક્ષસ્થાનમાં મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી જિલ્લા પંચાયત હોલ ખાતે કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર અને મહિલા અને બાળ અધિકારી કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કિશોરીઓમાં નેતૃત્વના ગુણોનો વિકાસ થાય તેમજ પોતાના ગામના વિકાસમાં સક્રિય ભાગ લે તેવા ઉમદા હેતુથી બાલિકા પંચાયતનો નવતર પ્રયોગ શરૂ કરેલ છે, જેમાં જિલ્લાની કુલ ત્રણસો ને એકાવન ગામોમાં બાલિકા પંચાયતની રચના થયેલ છે, જે પૈકી પ્રતિક સમા કુલ પર ગામોની બાલિકા પંચાયત સરપંચ અને ગ્રામ્ય પંચાયતની કુલ ત્રણ મહિલા સરપંચનું સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ કરતા મહિલા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. વહાલી દીકરી યોજનાના નવ લાભાર્થીઓને મંજૂરી હુકમ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા અને બાળ અધિકારી શ્રી હિનાબેનનું સ્વાગત પ્રવચન કર્યું હતું. આ ઉપરાંત ઉપસ્થિત મહાનુભાવોએ મહિલા નેતૃત્વ દિવસની ઉજવણીને અનુરૂપ સંબોધન કર્યું હતું. માહિતી ખાતા દ્વારા પરંપરાગત નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નારી વંદના ઉત્સવ મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે ડેપ્યુટી ડીડીઓ સેજલબેન, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી કૃષ્ણાબેન, નાટકના કલાકારો, બાલિકા સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
રજૂ કરે. યા.
તો આપણે સરસ મજાની ગાજીને જય બોલીએ.
હા હા.
બોલો ભારત માત કી જય.
અલે આ બેનો એકલા જ બોલે, આ બાજુ બેનો તો હજળ બોમ્બ બેસી રહી.
એવું?
અને તમારી કે મારી જય બોલવાની નથી, આપણે ભારત માતાના સંતાન, એમાં ઢીલું ઢીલું હાલે.
વંદન કરો.
હા હા.
અરે નેતા સુભાષચંદ્રને, વીર નહેરુને, ગાંધી વલ્લભને લાગુ પાય રે, ધન્ય મારી ભારત.
હે સરદાર વલ્લભભાઈ જેવા.
લો આયો, ઓ હો, પગલો આયો, નારી વંદનની વાતો લાયો.
એવી વાત લાયો.
અરે કેવી? અરે જોયા જૂના વેશ મજાના, જોયા જૂના વેશ, જોયા જૂના વેશ મજાના.
મદદ અને માર્ગદર્શન પૂરું પાડતી એક અભિનય મહિલા હેલ્પલાઇન સેવા છે. આ હેલ્પલાઇનનો ઉપયોગ કોણ કોણ કરી શકે? આ મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ મહિલા, યુવતી, કન્યા કોઈ પણ કરી શકે છે અને પીડિતાની મદદ માટે કોઈ પણ પુરુષ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકે છે.
સન્માનિત કરે છે ત્યારે તાળીઓ પાડીશું આપણે સૌ.
હવે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એટલે ઉદ્યોગ નામ બી ઉદ્યોગ જ છે અમારું, બરાબર ને? તો એમાં અલગ અલગ સ્કીમો ચાલતી હોય છે અમારી. એટલે હાલમાં જે અમલમાં છે એ યોજનાની વાત કરીએ તો એક માનવ કલ્યાણની યોજના છે. એમાં બીપીએલ માટેની હોય છે, માત્ર જો ઝીરોથી સોળના સ્કોરવાળા લાભાર્થીઓ એમાં લાભ લઈ શકે છે. નહીં તો પછી આવક મર્યાદા બી છે, ગામ માટે એકસો એક લાખ વીસ હજાર મર્યાદા હશે અને શેરી માટે શેરી માટે એક લાખ વીસ હજારનો આવકનો દાખલો હશે ત્યાં સુધી લાભાર્થી લાભ લઈ શકશે.
શ્રમ અને રોજગાર વિભાગની જો વાત કરીએ તો મહત્ એક ત્રણ પાસા છે શ્રમ અને રોજગાર વિભાગના. પ્રથમ પાસો એવો છે કે જેમાં શ્રમ અને રોજગાર રિલેટેડ અલગ અલગ જે બધા નિયમો છે એનું અમે પાલન કરાવતા હોઈએ છીએ. જેમાં લઘુત્તમ વેતનના નિયમ હોય છે કે કોઈ પણ માણસ, પુરુષ અથવા સ્ત્રી કામ કરતું હોય છે તો એમને કેટલું વેતન આપવાનું હોય છે, તો એ વેતનના દર દર પાંચ વર્ષે રિવાઇઝ થતા હોય છે અને એમાં મોંઘવારી પ્રમાણે દર છ મહિને એ રિવાઇઝ થતા હોય છે.
છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. તેમાં દેશી ગાયના આધારિત પ્રાકૃતિક ખેતીના આયામોને આધારે ખેતી, શાકભાજીની ખેતી કરી રહી છું. એમાં ખર્ચો ઓછો થાય છે અને આવક વધારે મળે છે. ખર્ચો ઓછો થતો હોવાને કારણે નફો પણ સારો મળે છે. શાકભાજીની ખેતીમાં હું રીંગણ, ભીંડા, ચોળી, ગલકા, દૂધી એ એની ખેતી કરું છું.
બીજા લાભાર્થી છે ભાઈ રાઠવા, કર્ણાવટ.
નારી વંદન ઉત્સવ નિમિત્તે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણીમાં આપને ઘણી બધી વિવિધ યોજનાઓ મહિલાઓને મળી રહી છે. એ યોજનાઓનો આપ સૌએ લાભ લો. લાભ લઈને આપણે પણ આપણા પગ પર ઊભા રહેવું. આપણે બધાએ મહેનત કરીને આગળ વધો. કોઈના ખભે ખભો મિલાવીને આપણે પણ આગળ વધવું, એ જ કહેવું છે મારે.